મિત્રો, સવારના વાગી ગયા છે 6 વાગીને 15 મિનિટ અને આપણી પાછળ સવારે રાજકોટ જવાવાળી લોકલ આવી ગઈ છે. સૌથી પહેલી ટ્રેન છે, જોઈ લ્યો, આ પાછળ દેખાય છે ને, એ લોકલ ટ્રેન છે. સવારમાં 6 વાગીને 15 મિનિટે આવે છે અને રાજકોટ જાય છે. તો રાજકોટથી અહીંથી લુસાડાથી આગળ જશે. તો લુસાડાથી સૌથી પહેલું સ્ટેશન છે બંધનાથ, શાહપુર, પછી જુનાગઢ, ચોકી, વડાલ અને પછી જેતલસર, પછી નવાગઢ, ગોમટા, ગોંડલ, રીબડા, કોઠારિયા, ભક્તિનગર અને રાજકોટ પહોંચાડે છે સવારે 9 વાગીને 15 મિનિટે. આ છે મિત્રો લુસાડાનું રેલવે સ્ટેશન અને આપણે બધી ટ્રેનની ઇન્ફોર્મેશનમાં વિડીયોમાં આગળ જોવાના જ છીએ. હજી ઘણી બધી ટ્રેનના સ્ટેશન જોઈ લ્યો પહેલાં. સ્ટેશન ઝાડવા બાળવાના બહુ મસ્ત છે. અને અત્યારે જે ટ્રેન આવે છે એ ટ્રેનનો આપણે ટાઈમિંગને ક્યાં જવાની છે એની વાત કરવાના છીએ. તો ટ્રેન આવે તો એ તમને બતાવું હમણાં. તો જો મિત્રો, ટ્રેન આવી ગઈ છે. એ ટ્રેન છે ભાવનગર વેરાવળ. ભાવનગરથી ટ્રેન આવે છે અને વેરાવળ જાય છે. તો એમનો સમય છે લુસાડામાં 9 વાગીને 54 મિનિટે. આ ટ્રેન 9 વાગીને 54 મિનિટે લુસાડા આવે છે. તો જે કોઈ મિત્રોને સોમનાથ જવું હોય, વેરાવળ જવું હોય, ચોરવાડ માળિયા જવું હોય તો આ ટ્રેનમાં કેશોદ સફર કરી શકે છે. આમનો સમય છે આ ટ્રેનનો 9 વાગીને 54 મિનિટે લુસાડામાં. મિત્રો, અત્યારે આપણી પાછળ જે ટ્રેન દેખાઈ રહી છે એ ટ્રેન રાજકોટથી 8 વાગ્યે ઉપડે છે અને લુસાડામાં 10 વાગીને 40 મિનિટે આવે છે. આ ટ્રેન લોકલ ટ્રેન છે. જે કોઈ લોકોને કેશોદ, વેરાવળ જવું હોય, માળિયા, ચોરવાડ, આ ટ્રેન છે. લુસાડામાં ટાઈમ છે 10 વાગીને 39 મિનિટે. લોકલ ટ્રેન છે. લોકલનું અને જબલપુરનું 10 વાગીને 40 મિનિટે ક્રોસિંગ થાય છે. હમણાં જબલપુર ટ્રેન નીકળશે.
લોકલનું જબલપુરનું દરરોજ ક્રોસિંગ થાય છે. 10 વાગીને 40 મિનિટે આ જબલપુર પાસ થાય છે. જેવી જબલપુર ટ્રેન પાસ થાય એવી લોકલ ટ્રેન ઉપડશે. તો અત્યારે ટ્રેન આવે છે, એ ટ્રેન છે ભાવનગર જવા માટે. તો એનો સમય છે 4 વાગીને 2 મિનિટે. અત્યારે 4 વાગી ગયા છે, ટ્રેન આવી ગઈ છે. જે લોકોને ભાવનગર જવું હોય એ લોકોને ટ્રેન છે જેતલસરથી બદલી જવાનું, ઢસા જંકશન, ધોળા જંકશન, ત્યાંથી ભાવનગર જાય છે. અને જે લોકોને રાજકોટ જવું હોય એ આ ટ્રેનમાં જેતલસર સુધી જઈ શકે છે. એના પછી તમારે બીજી ટ્રેન ચેન્જ કરવાની રહેશે, તો ત્યાંથી તમે બીજી ટ્રેન ચેન્જ કરી શકો છો. એ છે પોરબંદર રાજકોટ એક્સપ્રેસ. આ છે મિત્રો ભાવનગરવાળી ટ્રેન. મિત્રો, આ છે લુસાડામાં ઊભી રહેતી પાંચમા નંબરની ટ્રેન. ટ્રેનનો ટાઈમ છે સાંજે 6 વાગીને 10 મિનિટે. 5 વાગે વેરાવળથી ઉપડે છે અને અત્યારે રાજકોટ જાય છે. છેલ્લી ટ્રેન છે રાજકોટ જવા માટે. આપણી પાછળ દેખાય છે એ ટ્રેન છે રાજકોટ જવા માટે. લુસાડાથી 6:10 વાગે ઉપડે છે સાંજના. એટલે શાપુર વડાલ, શાપુર વડાલ, શાપુર વડાલ, ચોટી, સોરઠ, નવાગઢ, જેતલસર, વીરપુર, ગોંડલ, ઉમટા, ચીબડા, કોઠારિયા, ભક્તિનગર અને રાજકોટ સુધી જાય છે. અને રાજકોટ પહોંચાડવાનો ટાઈમ 9:30 વાગ્યાનો છે.
2-3 साल चलेगा एक।
મિત્રો, અત્યારે વાગી ગયા છીએ સાંજના 9 અને આપણે રેલવે સ્ટેશને આવી ગયા છીએ અને આ રાજકોટથી આવવાવાળી છેલ્લી લોકલ ટ્રેન છે. 6 વાગીને 15 મિનિટે રાજકોટથી ઉપડે છે અને અત્યારે વેરાવળ જાય છે. ટ્રેન આવી ગઈ છે. લોકલ ટ્રેન છે, રાજકોટથી 6 વાગીને 15 મિનિટે ઉપડે છે અને બધા સ્ટેશને ઊભે છે. અત્યારે લુશાળા આવી ગઈ છે. લુસાડાનો ટાઈમ છે ઠીક સાંજના 9 વાગ્યે. જે લોકોને કેશોદ, માળિયા, ચોરવાડ, આદરી અને વેરાવળ જવું હોય એના માટે 9 વાગ્યાનો ટાઈમ છે. જે લોકોને 10:30 વાગ્યે અમદાવાદની ટ્રેન હોય કે 11:30 વાગ્યે દ્વારકાવાળી ટ્રેન હોય, એ લોકો આ ટ્રેનમાં 9 વાગ્યે જઈ શકે છે. લોકલ ટ્રેન છે, વેરાવળ સુધી જાય છે. લુસાડામાં ટાઈમિંગ છે 9 વાગ્યાનો.